સત્ર દરમિયાન પાટણના કોંગ્રેસી ધારાસભ્ય ડોક્ટર કિરીટ પટેલે ગૃહમાં કેટલાક મુદ્દાઓ ઉઠાવ્યા હતા. ડોક્ટર કિરીટ પટેલે કહ્યું કે વધુ પ્રમાણમાં દેવું થાય તેવું બજેટ નાણામંત્રીએ રજૂ કર્યું. 1.49 લાખ કરોડ કરતાં વધુના કરવેરાની આવક છે, તો નવી શિક્ષણ નીતિમાં જીડીપીના માત્ર 1.5% જ શિક્ષણ પાછળ ખર્ચાયા છે. જૂની પેન્શન યોજના અંતર્ગત સરકારે વાયદો કર્યો હોવા છતાંય કોઈ જ જોગવાઈ નવા બજેટમાં કરવામાં આવી નથી.
2020-21ની અંદર
70,300 કરોડ
70,300 કરોડ રૂપિયા કરવેરાની આવક હતી.
ટેક્સની આવક.
હા, ટેક્સની. એ 2024-25ની અંદર અત્યારે જે નવો અંદાજ છે
2024 1,49,000,
1.49 લાખ કરોડ.
એટલે 1,49,000.
બરાબર. હવે આ વખતે એવું કહ્યું
1.34 લાખ હશે ચાલુ વર્ષે, 1.34
સરકારે, શું કહ્યું કે અમે એક પણ રૂપિયાનો કરવેરો નાખ્યો નથી.
નાખ્યો. હા, વિભાગ છે.
તો એનો અર્થ એ થયો કે કરવેરાની આવક એની રહેવી જોઈએ.
હા, તો 1.34 લાખ આ વર્ષે.
તો 1.34ની આ વર્ષે હતી, તો આવતા વર્ષે જે અંદાજ બતાવ્યો છે 1.49 લાખ, એટલે 15,15,000 લાખ કરોડ રૂપિયા વધારે બતાવ્યા. તો એ ક્યાંથી આવ્યા? સમજ્યા તમે કે ટેક્સ તમે વધારતા નથી તો આ 15,000
અત્યારે 1.49 લાખ છે
અત્યારે 1.34 લાખ
અને અંદાજો 1.49 નો કર્યો છે બજેટમાં, આ બજેટમાં કર્યો છે.
49નો કર્યો છે, એટલે 15,000 લાખ કરોડ રૂપિયા વધ્યા.
હા, તો ક્યાંથી હશે?
તો ક્યાંથી આવી? તમે એવું કહો છો કે અમે ટેક્સ નથી, એટલે
34 49 થયા.
મેં કીધું તમારે જેવું શાંત બજેટ શાંતિથી ખંખેરી દેવાના.
સમાચારોમાં આગળ વાત કરીએ તો ચૂંટણીને